બોલો બોલો આમ સુધી.
શું કરો છો?
હા જો
બેઠા છો, ચીકુડી વાઢો છો, ફરો છો, શું કરો છો?
ચીકુડી વાઢું રહો. હા હા બોલો.
એવું છે એમ? લાવો કીધું હું આજ તો પૂરતી કરતા આવું.
પોટથી પાસ કરતો સા પાણી કરી આવો હેડો.
લા મારી હારી આ ચાર્જિંગ થતી નહીં. કોયલ હોય ઉડી જીક ચમ? શીખર શું થયું છે આને? હવારાની મેલી છે.
શું કરે કીશું?
હા યા એમ થાય.
હા બસ મજા છે.
ચમ છે? બસ આ બતી એટલે હમી કરો, ચાર્જિંગ થતી નહીં, શું કરું કે?
એવું છે એમ? શું થયું?
હોય શીખર એટલે આમ કોયલ બળી ગઈ શું શીખર?
હા નથી એવું થયું છે એમ? હવે આપણે હવે શું કર્યું ને વિવાહ રા હતા.
હવે વિવાનું તો જો એમાં શું ખબર હે, માર કાકો જોવા ગયા હતા, નક્કી કરીને આયા લાગે હે. હું હવે કાં તો કા 15 દાડા વિવાહ હે લગભગ એવું લાગે ફાઇનલ.
એવું એમ? ના હોય તો અત્યારે હવે આપણે ઓલા ઓલે તો વિવાહ ચેવા કર્યા ખબર છે?
હા શું ચી
આ ત્યાં દોર્યો ને એણે મોટા ડીજે લાવ્યું ને વરઘોડા ને ગાડીઓ ને તાર શું એવા વિવાહ કર્યા છે.
જેવા કર્યા હતા તો આપણે એવા જ કરવા છે.
એવું એમ ને? તારે એન્ટ્રી તો પડવી જ પડે ને ફોંડા.
હોવ જ નહીં, એન્ટ્રી તો પડવી જ પડે ને તારે, એવા જ કરવાના છે આપણે.
તાર એન્ટ્રી પાડવાની કેવી ખબર છે?
હા
અને કંકુતરી સપાઈ છે કે નહીં? હાસુ કેવી સપાવાની?
કંકોત્રી તો હવે જો મેળ જેવો મેળ આવે કાં તો સો ખાલી આવશે.
સો ખાલ વધારે આલી થોડાક ખીચડી થાય તો પછી.
હા હા એ વાત સાચી આમ તો.
હા
અને આપણે ઓલી ગાડી લઈ જવાની પાછી, ઓલું ફોડું નીકળે એ અંદરથી, હોવ જ નહીં તો એ તો લઈ જ જવી પડે, એના વગર તો એન્ટ્રી જ ના પડે.
ચી ગાડી એવું છે એમ? સારું નહીં વાત હાસી. અમને તો લઈ દઈશ ને પાછો
ના ના તને તો ઉપર બિહારવાનો છે.
ઉપર શેઠ તો બરાબર.
હોવે ઉપર, અને મારા કાકા સાઈડમાં બિહારવા છે.
સાઈડમાં એમ?
હોવે
એટલે ઓર્ડર બોર્ડર નોંધાયા કે નહીં આપણે આ વિવાના બધાએ?
સના ચા નોંધાયા છે કઈ હજી
તો હટ નોંધાઈ જાય, નક નંબરે નહીં આવે, ઓર્ડર નહીં હોય.
તો માર કાકાને જો હાલત ધોણું એ ડાયરેક્ટ સોપડો દઈને ઓર્ડર લખાઈ ગયો ને.
હા તો હટ લખાય, લખાબત પડે ને તાર.
આપણે જો ડીજે ને બધું ભોડા હોરી ગાડીને બધું લખાઈ જવાનું છે.
હા તો બધું લખાવવું પડે.
સારું એટલે તમે હટાહટ દાતા હું થાય બસ ભેગા થાય હો.
હા
ભેમા અલા ઓણ તો વ્યાતે નહીં, છોકરાને લગ્ન કરવાના, છોકરાને વિવાહ ના કરવાના ઓણ તો હોય ઓણ જ.
બોલો. ચમ વ્યાજ છે નો વ્યાજ વળી કરવો તમારે? એવું છે એમ? ચારે એવું છે આમ થોડો આટલા જ છે કે હજી તો પણ થશે નહીં, થોડો લાખ રૂપિયાના થઈ જશે.
આ તો આટલા દાયડા છે, આટલા જ છે. પણ હવે શું થાય થોડું કાંઈ ના થાય નથી.
થોડો વ્યાજ નથી.
હા બા બસ સારું હે
હા બટા ચમ છે?
તું શું લેવા આવ્યો?
એવું છે એમ?
કાકા. આપણે ઓલું મુહૂર્ત જોવરાયું હે ને 10 દાડા રહ્યા હે ને તમે ઓલું બધું હવે મારે લાવવાનું હોય લખો ને આ સોપડો ને બોલ પેન.
તે આ શું લઈને આવ્યો? તાન શું કરું?
હા પણ તું બી આવી છો થોડા આમ થોડો કને તો બે
પણ એમ નહીં કાકા, થોડુંક લખો ને મૂકી લો ને.
હા
આપણે ઓર્ડર આલી ગયો પાછ કોઈ નહીં આવે.
શું લખું? નહીં ચેમ આવે?
ના નહીં આવે. હાસુ હાથ લખી ગયો મૂકી.
શું લખું?
પેલા સોપડો થાવડો કરો.
આને ઉતાવળ જોવાનું.
એમ કેટલી ઉતાવળ છે તારે?
પણ તમને ભેવા બા ના ખબર પડે એમાં તમે હજી તમે હવે જતી રહી જવાની તમારે.
આમ લખવાનું.
હરખું લખો કાકા, હું કોઈ લખો લો હવે.
હા,
તાર પણ શું લખાબું હે?
પેલું તો ડીજે
ઓહો હો, ડીજે.
એટલે ડીજે ના હોય ના.
ચમ ના હોય?
એટલે આપણે તો ઢોલ લાવશે દેશી.
ના ના, મારે કાકા ઓલું ગીત વગાડવાનું છે.
એમ તો દેશી ઢોલમાં પહેલા તો આપણે ના ઘણા વિવાહ જેટલા કર્યા તો હવે ડીજે ને ફીજે ના આયા હે હોય.
હા હા, એટલે આપણે ઢોલ લાવવાનો, આપણે ઢોલ ના હોય.
એમાં જ સમજાવો ને તમે આવે તમે.
દેશી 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 ઢોલ હારો બટા, તને ના એમાં ખબર પડે.
હોય, તને ના ખબર પડે એમાં.
પણ ઓલા પેહદા ને હેદા ચેવા વગાડતા હોય છે આખી રાત.
એ તો પ્યાતા તાળે જા.
પણ ત્યાં ઓલા
આપણે કુકો ચો રમે હોતો થઈને.
ઓલા
કુકો જો માય મારે ડીજે જોઈ.
ઓલા વિવાહ ખબર હોય હતા અહીંયા નળિયા પાડ્યા હતા, ખબર છે? દેશી ઢોલ ના તાલે ઓલો ત્યારવાળાનો જેવો ઢોલ વગાડે ખબર, એને જ લાભો છે.
હા, ચેવો રમતા તે. હોય, એને લાવવાનો હે.
ના મારે કાકા ડીજે જોશે, ડીજે વગર હું ડીજે વગર પગ બારો નહીં મેલું પાછો.
ભલે બીજે બીજે નહીં લાવવાનું તો ના મેં કાંઈ નહીં પૈણાવો.
ગાડી હાડી સડીશ નહીં પાછું.
હા, તો ના સરત કાંઈ નહીં
ના તો ભલે ને ક્યાં તો એ તો પાણી કાંઈ ના માની
પૈણ છે.
ના મારે ડીજે જોઈ.
જાશે.
હા, બીજું કે?
બીજું તો હવે જો ઓલામાં ઓલું ફોડું નીકળે કાર,
હા
એ વળી કેવું ખોટું યાર,
હા,
ફોડું નીકળે આમ ચશ્મા પહેરીને બેસવાનું.
એ તમે ના જોયું, તમે જોયું?
એટલે આ ગાડામાં જવાનું, ગાડામાં.
ગાડામ તો કાકા તમે પહેરીને એટલે મારે ગાડામાં જવાનું કઈ?
પૈડા નેહરી જાતા ખબર પેલા.
હા, પૈડા નેરી જાતા, પછી ઓલું ગીત ગાતા, પૈડા કે પિત્તલ ના કહેવાય નહીં.
હા હા, અને પછી શું આવે?
ઈ પિત્તળ હિતળ તારી ના હોય.
એટલે અમે તો ગાડામાં બહી બહીને જાતા.
તમારે ત્યાં પહેણવું છે પાછું?
પણ આપણે ટ્રેક્ટર રેડી નહીં,
ના કાકા મારે જોવે, તમે વ્યાજવા લાવો ગમે ઈ કરો.
પણ ખોટા ખર્ચા ના કરાય ભોંડા, જોઈ થોડુંક તાર કાકા હામું.
ખોટા ખર્ચા ના કરાય. હા, થોડુંક મારા સામે જોઈ ને.
હા તાર
તો પાહો લઈને જતો રહીશ.
એટલે આપણે ટ્રેક્ટર લઈને જવાનું એ મજા.
ના મારે કાકા એ ગાડી તો જોશે.
અને પછી હે હા, ગીત વાગતું હોય
એમ તો ટ્રેક્ટર સારું હો,
ભેવા તમે વસે ના બોલો, મારે ગાડી જોશે ઈ રહી કુંરું.
પૈણા પિત્તળ ના કહેવાય.
પણ અમે હાસું કહા,
મારી વાત તો સાંભળે, પણ મારી
મારે જોવે ગાડી.
હાસું જ કીધું.
વાત બોડો.
શું
હા, મારો મને કહેવા દો.
સારું લોકો
આપણે ટ્રેક્ટરમાં જવાનું અને પછી ગીત કેવું વગાડે ખબર હે? પૈણા કે પિત્તળ ના કહેવાય કે, અને ગાડી સિસ્ટમ નહીં કહેવાય.
હાસી વાત કેવું સારું લાગે.
અને ચેડા બૈરા ગાતા હોય ને, આ હા, એ મજા આવે.
એ તમે ભેવા બંધ જઈ બે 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 જો મારે ગાડી જોવે ફોટું નીકળે.
ના ગાડી નહીં, બીજું કે આપણે ટ્રેક્ટર રેડી.
હો બીજું કે ગમે કા
સારો એ તો પછી વાત તો ઓલો મારે ઓલો બુલેટમાં એન્ટ્રી પડી
એટલે બુલેટમાં ના હોય ના, અમે કોઈ દાડો નહીં ભાળ્યું.
તો શામાં હોય?
આપણે એવું કઈ રાખવાનું જ નહીં,
તો શું રાખવાનું છે કાકા?
બુલેટ તો પણ અમે કોઈ દી ના પાડ્યું, બે પાડ્યો. તમે પાડ્યો હતું બા?
કાંઈ નહીં. હું તો હેડતો ગામમાં જઉં ને હેડતો આવું.
હા તો અમે જ નહીં બુલેટ પાડ્યો,
મારે કાકા બુલેટમાં એન્ટ્રી તો જોશે, તમે હવે ગમે ઈ કરો,
ભિખારી કરીશ તું તો ભિખારી.
મારે જોવે બુલેટમાં એન્ટ્રી.
હા, એમ તો બે બોરી આયડા છે, માથે પાડ્યો કરો
તમે મોઢે ચડાયો છે, બીજું કઈ નહીં.
એ તો હવે તમે આયા કનું વ્યાજવા લો ગમે નહીં કને ઓલા હકતા બાકન જો લેવા ગમે ઈ કરો,
તો શું કરવાનું હવે? આપણે કાંઈ એવું નહીં કરવું.
એ મારે કાંઈ નહીં જોવાનું. ના મારે જોશી,
આના મારું પાણી આવતું રહેવું.
માની જા, માની જા, તાર કાકો કેરા માની જા.
હા, બીજું ક્યાં દેવે એ ધાડે જ.
મારે જોશી. બીજું હવે મારે પેલું આજુ કરવું.
હા, ઈ કરશે. બીજું કે?
હવે લખો શેરવાની.
હા, ઈ શું?
શેરવાની આવે ઓલી ખબર હે, માથે આમ ટોપા જેવું પહેરેલ હોય ને આમ જબો હોય ને આમ લેંઘા જેવું હોય ને,
હા,
ઈ વળી કેવું?
એ જબર આવ્યું છે હવે બધા એ પહેરે.
ઈ વળી કેવું
હું દેખાડું ફોટો ભરો તમને.
દેખાડ દે.
હા જો.
અલ્યા આવું ના લવાય ના.
આવું ના સારું લાગે ના પોડા શું તમે.
પણ કાકા બધાય ઢીવટા બીવટા આપણે પહેરતા હશે?
આ તો ઢીવટો પહેરીને જવાનું. ના ચમ પહેરે?
રાત પહેરન
ઢીવટો પહેરવાનો હોય અને માથે સાફો ને લપ જપિયા થતા હોય ને એ એન્ટ્રી પડે જેવી ના પડે.
આ તો બહુ બગડ્યો મારો ઓળશો, બહુ બગડ્યો,
મારે કાકા શેરવાની તો જોશે તો.
જબર બગડ્યો.
ઢીવટો પહેરીને જવાનું આપણે તો.
ઢીવટો કાકા હું પહેરીને નહીં જવાનો.
નહીં ચમ જવાનું?
ઢીવટો હીવટો વસે પડી જાય, શું કરવાનું મારે?
પણ ઢીવટો ના પડે, બોર પટ્ટી માં હાથવાની.
હવે બોર પટાકા હારા લાગે.
પણ એમાં ઢીવટામાં બકલ ના આવે કાંઈ, એ બોર બટી આવે એમાં ચેવી બાંધવાની ગાંઠ વાળવાની પડે હડે નહીં કાંઈ.
એ મને એ હું ઢીવટો નહીં પહેરવાનો. બા તમને ખબર ના પડે, વસે બોલશો નહીં.
સારું એટલે અમે નહીં બોલો અમે બીજું.
મોટા હતા તારા કરતા.
ભલે ત્યાં મોટા વસે સડાવે રાખીને શું કરું તારે?
હા, તમે મોઢે ચડાવો.
આ તો મારખી મરી જવાનો.
સારું તો હવે.
શું બીજું બોલે ને? હાલો મરાઈ નાખવાનો આજ તો.
હા તો યાદ કરી કરીને ચેટલું કહે છે તમને મરાઈ નાખશે.
ઓલો ઓલો ઉપર વિડીયો બનાવી
હવે ઉપર જાય રહ્યો, ઉપર જવું છે એને.
વિડીયો.
અલા એવું ના હોય ના,
પણ કાકા આપણે બે આમ ફરતા હશે ને કેવા દેખાશે મય.
આપણે કાંઈ દેખાતું નહીં.
હું ફેરા ફરતો હશું
આપણે સાના માના પાણી આવતું રહેવાનું.
તો ખબર છે ને પડશે કે પાણી આવતો રહ્યો તો ખબર તો પડી પડે કાકા તાર.
તો ત્યારે ખબર પાડવી છે.
એક દાડામાં આવો ખર્ચો ના કરાય.
કાંઈ નહીં, તમારે કન ફોન હે ને તો બસ આ તો શૂટિંગ આવી જાય, આવી જાય, આવી જાય કેમેરો.
થોડા ફોન તો છે મારા, પણ ખોટો ખર્ચો ના કરાય એક દાડામાં એમ.
તમે ભેમા બંધો
એક દાડો હવે
સાનો માનો રહે છે.
સાના માના જઈને આવતા કોઈને ખબર ના પડે.
હા
ના, મારે
એમાં શું કઈ
બીજું બોલ, બીજું તો આવી જશે.
કીધું તો ખરી.
આપણા કન ક્યાં પૈસા હે તાર કાકા કન
અલ્યા આપણે ફોન છે થઈ જાય.
એ તો ગમે કરે
એવું
બીજું બોલ, બોલ બીજું.
કાકા.
હા
આ મારે આ બધું ડીજે નીજે બધું જોવે ના કે મૂળ લઈને જતો રહીશ પાછો.
હા તો જતો તા નથી જાતો તા મારી પાછો દાય છે.
જવરો તો હું જવરો જો હું જવરો.
હા તા આહી હારો હારો આ જો તો આટલો ખર્ચો હોય
પણ ના કરાય. પણ તમે મોઢે ચડાયો હોય બીજું કાંઈ નહીં. તમારા છોકરા
કાંઈ લાભ નહીં. સાનો માનો પાણી આવતું રહેવાનું.
ખોટા ખર્ચા ના કરાય. કરાય આમ તો અત્યારે આ તો અત્યારે પબ્લિક સમજતી નહીં, બીજું કાંઈ નહીં.
ના જ કરાય, સમજતી નહીં. આ કીધું જ્ઞાની બેને ડીજે બંધ કરાવી લેશો.
સાચી વાત, પણ એ આપણે ક્યાં સમજે? આપણે હા આપણી સમાજ જ પાછળ રહે, ખબર છે તમને?
ભલે બંધ તૈયારો કર્યો કે ના કર્યો? હા આપણે જ રહી ગયા આમાં.
તો આમાં નામાં રહી જાય પછી કે અમારે કાંઈ હોતું નહીં. પણ શું હોય?
ચા આવ્યો હોય આમાં તો બાવા થઈ ગયા બાવા.
હા તો હવે સમજાવતું તો સમજીને હવે જે આવે એ.
તો આમાં જ છે ને કાંઈ નહીં. ક્યાં જાય? તો મિત્રો કોઈની વાતે ચડવું નહીં, આવા ખોટા ખર્ચા કરવા નહીં ડીજે બીજેના.
સાચી વાત.
તો મિત્રો અમારી ચેનલ છે Ak Radhanpur, subscribe કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
જય માતાજી.
નમસ્કાર મિત્રો.